સનાતન ધર્મનો નાદ ગજવવા અનહદ નાદમાં આપ સૌ ભક્તજનોનું સ્વાગત છે. ભાદરવા સુદ અગિયારસને પરિવર્તિની એકાદશી કહે છે. આ એકાદશીને પાર્શ્વ એકાદશી, પદ્મા એકાદશી, જલજીલની એકાદશી અને જયંતી એકાદશી પણ કહે છે. એવું કહેવાય છે કે ચાતુર્માસ દરમિયાન જ્યારે વિષ્ણુ ભગવાન યોગ નિંદ્રામાં પોઢ્યા હોય છે ત્યારે તે પોતાના નિંદ્રાસનમાં પરિવર્તન કરે છે, એટલે કે પોતાની શૈયા પડખું ફેરવીને પરિવર્તિત કરે છે, માટે તેને પરિવર્તિની એકાદશી કહે છે. આ એકાદશીનો મહિમા એટલો અદ્ભુત છે કે તેના પ્રભાવથી આપણા દુર્ભાગ્યને પણ સૌભાગ્યમાં પરિવર્તિત કરી શકાય છે. આ એકાદશીને વામન એકાદશી પણ કહે છે. ભાદરવા સુદ અગિયારસ એ ભગવાન વિષ્ણુના પાંચમા અવતાર વામન અવતારને સમર્પિત છે. બ્રહ્મવૈવર્ત પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણ ધર્મરાજ યુધિષ્ઠિરને કહે છે, જે પણ વ્યક્તિ પરિવર્તિની એકાદશીની વ્રત કથાનું શ્રવણ કરે છે તેને મોક્ષની અવશ્ય પ્રાપ્તિ થાય છે. તો ભક્તજનો, આપણે પણ શ્રવણ કરીશું પરિવર્તિની એકાદશી વ્રત કથા. જય શ્રી કૃષ્ણ. આજની વ્રત કથા સાંભળવા આપણે જઈશું ત્રેતાયુગમાં. ત્રેતાયુગમાં બલિ નામનો એક દૈત્ય હતો. તે દૈત્યોનો રાજા હતો અને ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત પણ હતો. તે ભગવાન વિષ્ણુને પોતાના આરાધ્ય માનીને તેમની પૂજા કરતો અને સાથે સાથે બ્રાહ્મણો, ઋષિઓ અને સંતોનો પણ તે ખૂબ જ આદર અને સન્માન કરતો અને એમને ક્યારેય ખાલી હાથે પાછા જવા દેતો નહીં. પણ આ દૈત્ય રાજા બલિને દેવરાજ ઇન્દ્ર સાથે વેર હતું. એણે પોતાની શક્તિઓથી બધા દેવી દેવતા અને ઇન્દ્રને પણ જીતી લીધા હતા. બલિ રાજાએ ત્રણેય લોકમાં પોતાની વિજય પતાકા લહેરાવી હતી. જો કે બલિ રાજા દૈત્ય હતો અને એક દૈત્યના શાસનનો વિસ્તાર થતો જોઈને બધા દેવો ચિંતામાં મુકાઈ ગયા. એટલે બધા દેવો વિષ્ણુ ભગવાનના શરણમાં ગયા. ત્યાં તેમણે ભગવાન વિષ્ણુની સ્તુતિ કરી અને પછી પોતાની સમસ્યા જણાવી. ભગવાન વિષ્ણુએ બધા દેવોને આશ્વાસન આપ્યું કે તેઓ પૃથ્વી પર દૈત્યોનું રાજ નહીં થવા દે, કારણ કે એનાથી પૃથ્વીનું સંતુલન બગડી જશે, ધર્મ યજ્ઞની જગ્યાએ ચારે તરફ હિંસા ફેલાઈ જશે. દૈત્યરાજ બલિને રોકવા માટે વિષ્ણુ ભગવાને વામન અવતાર લીધો. વિષ્ણુ ભગવાનનો આ પાંચમો અવતાર હતો. વામન અવતાર લઈને વિષ્ણુ ભગવાન બલિરાજાના નગરમાં પહોંચી ગયા. ત્યાં બલિરાજા ખૂબ મોટો યજ્ઞ કરાવી રહ્યા હતા. જ્યારે બલિરાજાએ એક ખૂબ જ તેજસ્વી અને દિવ્ય વામન બટુકને પોતાની યજ્ઞશાળામાં જોયા તો તેમણે ઊભા થઈને બટુકનો યોગ્ય સત્કાર કર્યો.
ત્યારે ઉચિત સમય જોઈને વામન બટુકે તેમની પાસે દાનનો સંકલ્પ લેવડાવ્યો. પરંતુ એ જ વખતે દૈત્યગુરુ શુક્રાચાર્ય બલિરાજાને સંકલ્પ લેતા અટકાવ્યા. તે વામનદેવને જોઈને સમજી ગયા હતા કે આ વામન બટુક ખરેખર કોઈ બ્રાહ્મણ નથી કે જે માત્ર દાનના હેતુથી અહીં આવ્યો હોય. પણ બલિરાજાએ પોતાના ગુરુની વાત માની નહીં અને વામનદેવને જે માગે તે આપવાનો સંકલ્પ કર્યો. એ જ વખતે વામનદેવે દૈત્યરાજ બલિ પાસે ત્રણ ડગલા જમીન માગી. આ સાંભળીને બલિરાજાને ખૂબ આશ્ચર્ય થયું. માત્ર ત્રણ ડગલા જમીન? એમણે તો હાથમાં જળ લઈ વામનદેવને ત્રણ ડગલા જમીન દાનમાં આપવાનું વચન આપ્યું. વચન આપતાની સાથે જ વામન ભગવાને પોતાનું શરીર વિસ્તારવાનું શરૂ કરી દીધું. એ તો વામનમાંથી અતિ વિરાટ બની ગયા. તેમના ચરણ પૃથ્વી પર, તેમની જાંઘ મહરલોકમાં, તેમનું ધડ જનલોકમાં, તેમનું ગળું તપોલોકમાં અને તેમનું મુખ બ્રહ્મલોકમાં, તેમનું મસ્તક સત્યલોક સુધી વ્યાપી ગયું. તેમની આગળ ચૌદ ભુવન પણ નાના લાગવા લાગ્યા. વામનદેવે પોતાનું પહેલું ડગલું પૃથ્વી પર અને બીજું ડગલું આકાશ પર મૂકી દીધું. પછી વામનદેવે બલિરાજાને પૂછ્યું કે હવે હું ત્રીજું ડગલું ક્યાં મૂકું? આ જોઈને દૈત્યરાજ બલિ અતિ સુખ પામ્યો, કેમ કે તે જાણી ગયો હતો કે આ વામનદેવ એ બીજું કોઈ નહીં પણ સાક્ષાત ભગવાન વિષ્ણુ છે, એના આરાધ્ય ભગવાન વિષ્ણુ, અને એ જ વિષ્ણુ એની સામે આજે યાચક બનીને ઊભા છે. બલિરાજાએ એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર પોતાનું મસ્તક વામનદેવના ચરણોમાં ધરી દીધું અને વિનંતી કરી કે ત્રીજું ડગલું એના મસ્તક પર મૂકે. વામનદેવે પોતાનું ત્રીજું ડગલું તરત જ બલિરાજાના મસ્તક પર મૂકી દીધું. જો કે બલિરાજા એક ભક્ત દાનવ હતો, એટલે વિષ્ણુ ભગવાને તેને જીવિત રાખ્યો અને પાતાળ લોકમાં મોકલી દીધો અને ત્રણેય લોકને દૈત્ય શાસનમાંથી મુક્ત કરી દીધા. પરિવર્તિની એકાદશીનું વ્રત કરીને જો વામન અવતારની કથાનું શ્રવણ કરવામાં આવે તો વાજપેયી યજ્ઞ સમાન ફળ પ્રાપ્ત થાય છે. ઘણી જગ્યાએ આ એકાદશીના દિવસે વિષ્ણુ ભગવાન અને લક્ષ્મી માતાને સુંદર શણગાર કરી ડોલીમાં બેસાડી તેમને યાત્રા કરાવવામાં આવે છે, માટે તેને ડોલ ગ્યારસ પણ કહે છે. તો આ હતી પરિવર્તિની એકાદશીની કથા. સમગ્ર AnhadNaad પરિવારને પરિવર્તિની એકાદશીની ખૂબ ખૂબ શુભેચ્છા અને AnhadNaad પરિવાર પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની સદૈવ કૃપા વરસતી રહે એવી શ્રી ચરણોમાં પ્રાર્થના. જય લક્ષ્મીનારાયણ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.